ભારતમાં એ ક્રિકેટ એક ખૂબ મોટી ઘટના છે. જેટલા પણ કોમનવેલ્થ રાષ્ટ્રો છે, કોમનવેલ્થ એટલે જેને બ્રિટને જેના પર શાસન કર્યું હોય વહેલા મોડા ગમે ત્યારે, તો એ રાષ્ટ્રોને આપણે કોમનવેલ્થ રાષ્ટ્રો કહીશું, ઇંગ્લિશ સ્પીકિંગ રાષ્ટ્રો કહીશું. તો એ ઇંગ્લિશ સ્પીકિંગ રાષ્ટ્રોમાં ક્રિકેટનું મહત્ત્વ ખૂબ જ વધારે મહત્ત્વ છે. જેને બ્રિટનમાંથી ભારતને આઝાદી અપાવી એવા બહુ જ મોટા નેતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને પણ એક બાજુ ભારત રત્ન મળે છે અને સચિન તેંડુલકરને પણ ભારત રત્ન મળે છે, જે દર્શાવે છે કે ક્રિકેટ એ ભારતમાં ધર્મ છે, જે ક્રિકેટ એ ભારતમાં કેટલી મોટી વસ્તુ છે. આ બાજુ આપણું ઇન્ડિયન સબકોન્ટિનેન્ટનું પાડોશી રાજ્ય, પાડોશી સ્ટેટ, પાડોશી કન્ટ્રી જેને કહી શકાય એવું પાકિસ્તાનમાં ઇમરાન ખાન ક્રિકેટ રમે છે એઝ અ કેપ્ટન તરીકે અને વડાપ્રધાન પણ બને છે. એક જ મેચથી તમે એકસો ને ચાલીસ કરોડ લોકો ભારતના અને ત્રીસેક કરોડ લોકો, પચીસ ત્રીસ કરોડ લોકો પાકિસ્તાનના, એમ કરીને એકસો એંસી કરોડની આંખો, દો આંખે બારા હાથ જ્યારે ટીવીની સામે આવી જાય છે ત્યારે તમે જુઓ ને કેટલું ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ, ઘટનાઓ બની રહી છે. પરંતુ ક્રિકેટ એ ફક્ત અને ફક્ત સ્પોર્ટ્સ નથી, પરંતુ એ તમારી ઇકોનોમિકલી અને તમારી સાંસ્કૃતિક ધરોહર પણ છે અને એ દર્શાવે છે કે તમે ઇકોનોમિકલી અને બધી રીતે અને એક જે સિટીઝનનું હેપીનેસ ઇન્ડેક્સ છે એ પણ એમાં વધઘટ થતો હોય છે. તમે જોયું કે આઈપીએલની મેચમાં જ્યારે એ ફ્રી હતી ચેનલ્સ ત્યારે પચાસ કરોડ કરતાં વધારે લોકોએ લાઈવ જોઈ છે મેચ. તો તમે જુઓ કે કેટલું મોટું મોબિલાઇઝેશન છે, કેટલું મોટું મોબિલાઇઝેશન છે. પચાસ કરોડ લોકોએ એક સાથે મેચ જોઈ છે. તો હવે અત્યારે જ્યારે ઇન્ડિયન સબકોન્ટિનેન્ટમાં ખૂબ સારી ટીમો જેમ કે શ્રીલંકા હતી, જ્યારે હું હજી ઉગીને ઊભો થયો હતો અને મેં જ્યારે જોયું છન્નુના વર્લ્ડ કપમાં, મને થોડું થોડું યાદ છે, પરંતુ જયસૂર્યા, મારવાન અટાપટ્ટુ, કાલુ વિથારના, આ લોકોએ પંદર ઓવરમાં એકસો ને વીસ રન, એકસો ને ત્રીસ રન કરીને ટી ટ્વેન્ટીના બી રોપ્યા છે. અને જ્યાં સુધી વાત છે ઓસ્ટ્રેલિયન ક્રિકેટની, તો સિન્સ લોંગ સિન્સ લોંગ એ લોકોએ જ્યારે એટી નાઇનનો ફર્સ્ટ વર્લ્ડ કપ જીત્યો ત્યારથી લઈને લોકો પાછળ જ પડી ગયા છે વર્લ્ડ કપની. ખૂબ સારું રમે છે. પરંતુ આપણા જ એશિયામાં, આપણા જ ભાઈઓમાં એક સરસ મજાની જેને કહેવાય ને એવી ટીમ અફઘાનિસ્તાન એ હવે માથું બહાર કાઢ્યું છે. પાકિસ્તાન સાવ વિખાઈ ગઈ છે. એ લોકોએ હમણાં આર્મીની ટ્રેનિંગ લીધી હતી બચારાઓએ, પણ તોય એ લોકો આ વખતે રમી નથી શક્યા. બાંગ્લાદેશની ટીમ તો પહેલેથી જ જેને કહેવાય ને ખૂબ જ બી ગ્રેડની રહેલી છે. એ લોકોનું વર્તન બહુ જ હાઈફાઈ હોય છે, એટીટ્યૂડ, પરંતુ એમનું પીચ ઉપર પરફોર્મન્સ ખૂબ જ ખરાબ હોય છે. અને શ્રીલંકા જેને હું ઈચ્છતો હતો અને બધા ઈચ્છે છે કે જયસૂર્યા, ચામુંડા વાસ અને મુરલીધરન જેવા ખેલાડીઓ આપતા રહે અને ક્વોલિટી ઓફ ક્રિકેટ સુધારતા રહે, પરંતુ તેઓ ખાડામાં પેસી ગયા છે. ત્યારે અફઘાનિસ્તાન નામનો તારલો, અફઘાનિસ્તાનનો નામનો હીરો કે જે અત્યારે તાલિબાનના ચુંગલમાંથી, જો કે તાલિબાનનું રાજ્ય અત્યારે છે જ, રાષ્ટ્ર પર શાસન છે તાલિબાનનું, પરંતુ એ સ્ટ્રગલ કરી રહ્યા છે. અમેરિકાએ પોતાની ચહેલ પદમી ચહેલ પશ્મી શું કહેવાય છે, એ ત્યાંથી હટાવી લીધી છે, એડમિનિસ્ટ્રેશન ત્યાંથી હટાવી લીધું છે અને એમણે પેશકદમી ત્યાંથી દૂર કરી છે. અને હવે ત્યાં ફક્ત અને ફક્ત અફઘાનિસ્તાન છે. અફઘાનિસ્તાન પાસે રાજી થવા માટે કશું જ નથી. ત્યાં જેને કહેવાય ને કે ડ્રગ્સનો કારોબાર છે, ત્યાં અફીણનું ખેતી થાય છે, ત્યાં શસ્ત્રોના સોદાગર થાય છે. ત્યાં કોઈ જીતી નથી શક્યું. જ્યારે બ્રિટને ભારત ઉપર આક્રમણ કર્યું અને બ્રિટને આક્રમણ કર્યું in terms of Mumbai, Kolkata, ગમે ત્યાંથી, પરંતુ એને ભારત સબ કોન્ટિનેન્ટને પાકિસ્તાન સુધી, બર્મા સુધી અને ઇવન બાંગ્લાદેશ જે ભારતનો જ ભાગ હતું એ બધું જ જ્યારે હડપી લીધું ત્યારે પણ એ અફઘાનિસ્તાનને પામી શક્યા નથી. અને એ જ અફઘાનિસ્તાન રશિયા છેલ્લા જ્યારે કોલ્ડ વોર ચાલે છે અમેરિકા અને રશિયા વચ્ચે નાઇન્ટીન સિક્સટીથી શરૂ છે, જ્યારે ક્યુબન મિસાઇલ્સવાળી ઇસ્યુ થયો હતો ત્યારથી કે પ્રયત્ન કરી રહ્યા છે કે ગમે એમ કરી અને જે લિથિયમ આયન રીચ અફઘાનિસ્તાન છે એને એ રશિયા હડપી લે, પરંતુ નથી કરતા કરી શકતા હોતા. અને આ બાજુ ઈરાનના શિયા મુસ્લિમો પ્રયત્ન કરી રહ્યા છે કે અફઘાનિસ્તાનને ગમે તેમ કરી અને પોતાના એડમિનિસ્ટ્રેટિવ કંટ્રોલ હેઠળ રાખે, પરંતુ તેઓ રાખી શકતા નથી. તો આ જે અફઘાનિસ્તાન છે જે કોઈનું થયું નથી અને કોઈનું થવાનું પણ નથી, એ અફઘાનિસ્તાનમાં બહુ જ સારા ખેલાડીઓ જેમ કે રાશિદ ખાન અને ગુલબદીન, કેટલું મસ્ત નામ છે ગુલબદીન, તો એ બધા ગુલબદીન એકચ્યુઅલી આપણો હુમાયુનો જે મકબરો છે ને એ પણ ગુલબદને બનાવેલો છે, પણ એ ગુલબદન એટલે એના હુમાયુના વાઇફ છે, હુમાયુના વાઇફ છે ગુલબદન. આ છે ગુલબદીન જે અફઘાનિસ્તાનના પઠાણ છે, એ સરસ રમે છે. મોહમ્મદ બહુ સરસ રમી રહ્યો છે, નબી બહુ સરસ રમી રહ્યો છે અને એ લોકોના બોલ સ્પિન બહુ સરસ થઈ રહ્યા છે અને હિટ વિકેટ તો જેને કહેવાય ને કે એટલી બધી સરસ રીતે એલબીડબલ્યુ કરે છે કે ખબર જ નથી પડતી સામે ઓપોનન્ટ ખેલાડીઓને. ત્યારે એક પેટ કમિન્સે એક સેન્ટેન્સ આપેલું કે ભાઈ હવે કોણ હશે સેમિફાઇનલમાં, તો એક ઓસ્ટ્રેલિયા તો હશે જ, બાકીના ત્રણ કોણ હશે? I don't care. તમે એટીટ્યૂડ જો, I don't care, okay fine. Australia નીકળી ગયું છે. રોહિત શર્માએ ખૂબ સારી બેટિંગ કરીને નાઇન્ટી ટુ રન કર્યા છે, ત્યારે ઇન્ડિયાનું પરફોર્મન્સ ખૂબ સારું છે, બટ we steel worried કે what would happen in final. But still આજે જે આવતીકાલે જે મેચ છે એના માટે મારે એકચ્યુઅલી સ્ટુડિયોમાં જઈને પોડકાસ્ટ કરવું હતું, but we are very short of time. અત્યારે આપણી પાસે સમય ઓછો છે, કારણ કે કાલે બે મેચો છે. બે મેચમાં એક મેચ છે ઇન્ડિયાની ઇંગ્લેન્ડ સાથે, કે જે ઇંગ્લેન્ડ જે છે એ ભારતનું ઓપોનન્ટ તો છે જ, છેલ્લા ત્રણસો વર્ષથી આપણે એની સાથે લડી રહ્યા છીએ, પરંતુ સાથે સાથે એને ક્રિકેટની શોધ કરી છે, શોધ તો નહીં પણ ડિસ્કવર કર્યું છે, એને શીખવાડ્યું છે લોકોને, અને એ આપણી સામે છે. આપણે એમને હરાવી દઈશું, વી વિશ. અને સામે સાઉથ આફ્રિકાની ટીમ છે, કોની સામે? અફઘાનિસ્તાનની સામે. સવારે મેચ છે, પેલી સાંજે છે. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે એક સાડા પાંચે મેચ શરૂ થાય છે સવારે અને બીજી એક મેચ શરૂ થાય છે રાત્રે આઠ વાગે. તો તમે ઓફિસ પહેલાં અને ઓફિસ પછી એ રીતનું સરસ મજાનું સેટ કર્યું છે એકસો ને ચાલીસ કરોડના લોકો માટે બીસીસીઆઈએ, અને બહુ જ સરસ કામ થઈ રહ્યું છે. અને અફઘાનિસ્તાનવાળા જે પ્રેક્ટિસ કરી રહ્યા છે, ધર્મશાળા નામનું મેદાન છે આપણા હિમાચલમાં, ત્યાં પ્રેક્ટિસ કરતા હોય છે.
અને વી ફૂલ્લી સ્પોન્સર્ડ. તમે વિચારો ને કે કરોડો રૂપિયા, અબજો રૂપિયાના તો ફાઇટર પ્લેન આવે છે. હવે પ્લેન લઈને કોકને મારવું અને પૈસાની બરબાદી કરવી એના કરતાં કોકને ક્રિકેટ આપવું ને એપલ જ્યુસ આપીને ના દોડાવીએ આપણે અફઘાની ખેલાડીઓને, પ્રેમથી ના સોલ્યુશન લાવીએ. એટલા માટે ઇન્ડિયાનું ડિપ્લોમેટ્સ, એટલા માટે ઇન્ડિયાના લોકો એક ડિપ્લોમસી છે કે આપણે અફઘાનિસ્તાનને ક્રિકેટ રમતા કરીએ. એનું પાર્લામેન્ટ પણ ઇન્ડિયાએ બનાવ્યું છે. યસ, એટલે અફઘાનિસ્તાનની ટીમ આવવાથી એશિયાની બીજી ટીમ, ઇન્ડિયા તો છે જ, પણ એશિયાની બીજી ટીમ આગળ આવી છે. ઓસ્ટ્રેલિયા, જેમ કે શ્રીલંકા અને પાકિસ્તાનની ટીમોનું બહુ જ ખરાબ રીતે પતન થયું છે. બધા બાબર બાબર કરે છે, પણ બાબરમાં કશું લેવાનું નથી. પરંતુ એક બાજુ ઇન્ડિયા શાઇનિંગ થઈ રહ્યું છે અને એક બાજુ અફઘાનિસ્તાન શાઇનિંગ થઈ રહ્યું છે. બાંગ્લાદેશ તો છે જ બહુ જ નાગિન ડાન્સ કરે છે ત્યારથી, એમાં કંઈ લેવાનું છે નહીં. તો આઈ એમ હેપી કે ઇન્ડિયાના બે રિપ્રેઝેન્ટેટિવ, એક તો ઇન્ડિયા પોતે, સોરી, એશિયાના બે રિપ્રેઝેન્ટેટિવ, એક ઇન્ડિયા પોતે અને બીજું અફઘાનિસ્તાન સેમિફાઇનલમાં આવી રહ્યું છે. બહુ જ મસ્ત ઇન્ટરેસ્ટિંગ મેચ એટલા માટે થઈ રહી છે કારણ કે જેને ચોકર્સ કહેવામાં આવે છે, જે સાઉથ આફ્રિકા દરેક વખતે સેમિફાઇનલ ઓર ફાઇનલમાં જઈને હારી જાય છે, બિચારું રન રેટના લીધે હારે, કાં તો એનઆરઆરના લીધે હારે, કાં તો વરસાદના લીધે હારે, કાં તો ડકવર્થ લુઈસના લીધે હારે. એ સાઉથ આફ્રિકા માટે પણ મનમાં પ્રેમ છે બધા ભારતીયોને, કારણ કે બધા જ ભારતીયો જ્યારે ફિલ્ડિંગ ભરતા હોય છે ત્યારે પોતાને જોન્ટી રોડ્સ કેવડાવવાનું પસંદ કરે છે. બધાને હર્ષલ ગિબ્સ ગમે છે, બધાને ડોનાલ્ડ નામનો જે એમનો સરસ મજાનો બોલર હતો એ ગમે છે. પરંતુ એબી ડિવિલિયર્સ તો બધાના દિલમાં રાજ કરીને બેઠો છે. પરંતુ હવે સાઉથ આફ્રિકા સામે હારે અને અફઘાનિસ્તાન જીતે એવું લોકો ઈચ્છી રહ્યા છે. અને ઇંગ્લેન્ડને તો આપણે હરાવીશું જ, તો ફાઇનલમાં શું થશે? It would be very interesting game. પણ કાલે સવારે મેચ જોવાની છે, સવારે અફઘાનિસ્તાન વર્સિસ સાઉથ આફ્રિકા, અને સાંજે જોવાની છે India versus India versus what England final. હવે ફાઇનલમાં જ્યારે ઇન્ડિયા અને અફઘાનિસ્તાન આવશે ત્યારે જોવાનું થશે. Both are brothers. Even Rashid સાદે ટ્વીટ પણ કરી દીધી છે કે હે રોહિત શર્મા, બંબઈ સે આયા મેરા દોસ્ત. એટલે જોઈએ શું થાય છે. બહુ ઇન્ટરેસ્ટિંગ મેચ થઈ રહી છે અને ક્રિકેટ એ સાધારણ વસ્તુ નથી, ક્રિકેટ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ક્રિકેટ એ ડિપ્લોમસી છે અને ક્રિકેટ એ બોલિવૂડ અને આપણા ઇન્ડિયન પોલિટિકલ સિસ્ટમ જેટલું જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે એને ફોલો કરતા રહેજો અને I would be back.